એની અંદર રજિસ્ટ્રાર પ્રાંત ઓફિસર પોલીસ ખાતું આ બધાની મિલીભગત લાગી રહી છે અમને અને કોઈના આજુબાજુમાં નિવેદનો કે પંચનામું કે કર્યા સિવાય સીધે સીધો દસ્તાવેજ મોમેડિયનના નામે થઈ ગયો છે એની અમે સખત વિરોધ કરીએ છીએ અમારી સોસાયટીવાળા બરાબર અને આખી સોસાયટી અમારી આજુબાજુની જીવનજોત નવજીવન જલારામ બધા સોસાયટીના રહીશો ભેગા થઈને આજે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આવીએ છીએ અને આ તાત્કાલિક ધોરણે આ દસ્તાવેજ કેન્સલ થાય એવી અમારી માંગણી છે જો કે અશાંત ધારામાં હિન્દુઓની સોસાયટીમાં મુસ્લિમને મકાન વેચવું હોય તો મંજૂરી લેવી પડતી હોય છે ત્યારે સર્કલ ઓફિસર અને પોલીસે સોસાયટીઓ રહીશોને નિવેદન લીધા વિના જ મંજૂરી આપે છે ત્યારે ભ્રષ્ટાચાર આચરી મંજૂરી આપનાર જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરી આ દસ્તાવેજ રદ કરવાની માંગ ઉઠે છે જીવન જો સોસાયટી આબો હાઈવે સુખબાગ રોડ પાલનપુરમાં મકાન નંબર બાવીસમાં અસંતારાનો અમલ હોવા છતાં પણ અસનધારાની જે કાયદાકીય રીતે સર્કલ ઓફિસરશ્રી અને પોલીસ ખાતાના વ્યક્તિઓએ રૂબરૂ સોસાયટીમાં મુલાકાત લઈ આજુબાજુના વ્યક્તિઓના જવાબો લઈ અને પછી દસ્તાવેજની મંજૂરી આપવાની હોય થતી હોય છે પરંતુ આ કિસ્સામાં સર્કલ ઓફિસરશ્રી અને પોલીસ ખાતાના જે પણ વ્યક્તિ જવાબદાર વ્યક્તિ હોય એમણે સ્થળ પર કોઈ પણ પરિસ્થિતિનું રૂબરૂ જવાબ આજુબાજુના અડોશ પડોશના કોઈના જવાબો લીધેલ નથી અને અમો મોટો ભ્રષ્ટાચાર કરી અને આ બારો બાર થયેલ છે અને અમો ઘણા સર્કલ ઓફિસરશ્રીઓ અને પશ્ચિમ પોલીસ સ્ટેશનના પદાધિકારી જેને જેની જવાબદારીમાં આવતું હોય જવાબ લેવાનું એ અધિકારીઓ તે પણ કલેક્ટર સાહેબે ચોક્કસ કડે પગલાં લઈ અને ચુસ્ત પણ અમલ થાય અને આ દસ્તાવેજ રદ થાય એવી કાર્યવાહી કરવા જીવન સોસાયટીના અમુક તમામ રહેવાસીઓ અને આજુબાજુ સોસાયટીના તમામ રહેવાસીઓની આ એક રજૂઆત છે અમુક જીવન સોસાયટીના રહીશો છીએ અને અમારે સોસાયટીનું મકાન નંબર બાવીસ એ કોઈપણ પ્રકારની સંમતિ વિના કે કોઈપણ પ્રકારની જાણ વિના બારોબાર એનો દસ્તાવેજ થઈ ગયેલ છે અને જ્યારે અશાંત ધારાની વાત આવે છે તો અસાંત ધારો સમગ્ર એરિયામાં લાગુ પડેલો અને એ સમય બહુ ચળવળ સાથે અસંત ધારાને લાગુ કરેલો છતાં રેવન્યુ આ રજિસ્ટ્રાર વિભાગ દ્વારા એવી કામગીરી થઈ રહી છે કે સિટી સર્વે અને રેવન્યુ સર્વેના નામે હિન્દુ સમાજ જોડે ચેડા થઈ રહ્યા છે અને અમે આ પરિસ્થિતિની અંદર ઠગાયેલા હોય એવું મહેસૂસ કરીએ છીએ તથા સમગ્ર વિસ્તાર જે અસાન ધારાની અંદર આવે છે ઢુંઢિયાવાડીથી લઈ અને અમારા વિસ્તારમાં છેલ્લા પાંચ વર્ષમાં એક હજાર મુસ્લિમ સમાજના મકાનો બની રહ્યા છે અને આ સમગ્ર એરિયા ધીમે ધીમે કવર થઈ રહ્યો છે અને હિન્દુ સમાજ પોતાના ઘરો વેચી વેચી પોતાના ઘરોનું નુકસાન કરી કરી અને પલાયન કરી રહ્યો છે તો સર્વ હિન્દુ સમાજ માટે અને આપણા બધા માટે આપણે ક્યાંક ને ક્યાંક આને અટકાવવાની જરૂર છે તે પૈકી આ અશાંત ધારાનો જે લોકોએ દુરુપયોગ કર્યો છે જે આ રીતે દસ્તાવેજ કરાવી રહ્યા છે એમની ઉપર કડકથી કડક કાર્યવાહી થાય તથા અશાંત ધારો લાગુ થયો ત્યાંથી આજ સુધી જે પણ દસ્તાવેજ આ રીતે થયા છે એ સમગ્ર દસ્તાવેજ ઉપર એક્શન લેવાય અને સમગ્ર દસ્તાવેજ હોલ્ડ ઉપર તથા જાણ થાય કે આ ખોટું થયું છે તો સમગ્ર દસ્તાવેજ રદ થાય અને સમગ્ર પાલનપુર લેવલે આની એક મોટી તપાસ થાય એવી અરજી તથા તાત્કાલિકપણે આ દસ્તાવેજ રદ થાય અને કોઈ અન્ય ઘટના ન બને કે કોઈ આક્રોશિત ન થાય હિન્દુ સમાજ અને હિન્દુ સમાજની લાગણીઓને માન આપી અને તાત્કાલિક ધોરણે સર્વ એસપી ઓફિસ કલેક્ટર ઓફિસ આપ સર્વ જાગૃત થઈ અને આના આ કેસની અંદર નક્કર પગલાં લે એવી અમારી સૌની માગણી છે કાયદાનું ખોટું અર્થઘટન કરી અશાંત ધારાનો દુરઉપયોગ થઈ રહ્યો છે ત્યારે હિન્દુ સમાજ આક્રોશિત બને पहिला तन्त्र पगला भरे त्यो माग उठेछ